એના અવાજનો આપણને પરિચય કરાવશે. ધીરા ધીરા વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા, જેના ટેરવામાં જાદુ છે એવો અમારો યશ બારોટ. એક વખત જોરદાર તાળીઓથી વધાવો. એવા જ સામે તબલા ઉપર મહેન્દ્રભાઈ આપણને સંગત કરાવે છે અને અમારા પૂનમભાઈનો દીકરો એટલે મનીષ એ પણ અહીંયા તબલા ઉપર આપણને સંગત કરાવે છે. અને જેનો પરિચય આપતા મને પણ આનંદ થાય એવું રમેશ રમકડું, તમે એના ઓજાર તો જો ઢગલો કરી નાખ્યો છે. બોલો, જેમ સંગીતનો તાલ બદલે એમ એનું એનું વાજિંત્ર બદલતું, તો ખરેખર એના માટે એક વખત જોરદાર તાળીઓ રમેશભાઈ માટે.
બાકી હે.
હા,
ઓછો માલ કાઢ્યો, ઓછો માલ.
એક ગુરુએ એક શિષ્યને કીધું કે આ જમીન છે તમારે, એમાં સો ફૂટનો તમે ડાર કરો ને, સો ફૂટનો બોર મૂકો એટલે પાણી થશે. પણ ઘરે જઈને એને દોઢ ડાયક થયો પાછો. ઘરે જઈને શું કર્યું એને? દસ દસ ફૂટના દસ કર્યા, પાણી આવે. ગુરુ તમે એવા ધારો અને એના ઉપર એટલી શ્રદ્ધા રાખો તો એમાંથી પાણી નીકળે, એમાંથી પાણી આવે. દસ ફૂટના દસ ખાડા કરીએ તો પાણી ન આવે, સો ફૂટે જ પાણી આવે. સાત વર્ષની એક દીકરી, પોતાના સાત વર્ષની એક ભારત વર્ષની દીકરી લગ્ન લેવાના છે. ત્યારે તો બાળ લગ્નનો રિવાજ હતો અને એ ભીલ કન્યાના લગ્ન લેવાના, પણ ઘરે આજુબાજુ ગામમાં છે એ મરઘા, કુકડા, બકરા ઘણા બધા લાવવામાં આવ્યા અને દીકરીને પ્રશ્ન થાય કે આ બધા જીવોને શું કામ લાવવામાં આવ્યા છે? ત્યારે કોઈએ કીધું કે તારી જાન આવવાની છે, એની મિજબાની માટે આ બધા પશુઓનો વધ થવાનો છે. અને અંદરથી કરુણા પ્રગટી. સાહેબ, ભારત વર્ષની એક દીકરી કેવી હોય, કરુણા પ્રગટી, મારા લગ્નમાં આટલા બધા પશુઓનો જો બલિ દેવાનો હોય તો હું આ લગ્ન નહીં કરું. અને સાત વર્ષની દીકરી ઘરેથી ભાગી ગઈ, જંગલમાં જાય, ઘોર જંગલમાં, અને જંગલમાં માતંગ નામના ઋષિના આશ્રમની બાજુમાં કોઈને ખબર ન પડે એમ રે. સવારે વહેલી જાગી જાય, આખું ચોગાન છે વાળી નાખે. દિવસ દરમિયાન કોઈની નજરે પડતી નથી. એમાં એક દિવસ માતંગ ઋષિ છે એ પોતાના શિષ્યોની સાથે બેઠા છે અને આ દીકરી ઉપર દ્રષ્ટિ પડી. દીકરીને બોલાવે છે, દીકરી બેટા કોણ છે તું? તો કે ભીલ કન્યા છું. આવો મારા ઘરે પ્રસંગ બન્યો અને હું ભાગીને આવી ગઈ છું. હવે તમારી સેવામાં મને રાખો, મારે સેવા કરવી છે. આ દેશના ઋષિ, આ દેશના સંત શું કરી શકે? સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે કોણ ઠારત ઠામ ઠામ. અને શશી શીતલ હિમગિરી શીતલ સરિતા શીતલ ગંગ તાસે શીતલ સંત હે વાકા કરીએ સંગ. ગુરુનો શું પ્રતાપ હોઈ શકે? વૃદ્ધાવસ્થા આવી ગુરુની, છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે ત્યારે આ દીકરીની સામે જોઈને કહે છે, બેટા મારા ગુરુ તરીકે તને એક વચન છે કે તું ક્યાંય જવાની જરૂર નથી, તારે તારી ઝૂંપડીમાં રામનું નામ લેજે, તારા ઘરે એક દિવસ મારો રામ આવશે, મારો રાઘવ આવશે. અને ગુરુ વધારે કાંઈ બોલે પણ આ ગુરુના અંતિમ શ્વાસ છે એ ચાલે ગયા. આ દીકરી પોતાના ગુરુના વચન પર વિશ્વાસ રાખી અને રામ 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 રામનો જાપ કરે છે. સાત વર્ષમાંથી સિત્તેર વર્ષની થઈ અને દ્રગ દ્રગ નહીં તેજ દેહ જબ ડગમગ પગ પગ મગ મગ ગલત ભરમ જબ જબ મુખ દંત બચન જબ ફક ફક જબ યંચર લગભગ જગરામ તલ તલ કી ખબર લે હર ભૂતલ ચલ સત પંથ જન્મ સુધરાય ઝટપટ મન ચેટ કપટ તજ ખપટ ખટપટ અને કાળ કપટ સિર ઝપટ કરે. આવી વૃદ્ધાવસ્થા આવી ગઈ, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા છે, દેહ છે ડગમગ ડગમગ ચાલતો થઈ ગયો છે. પણ સવારથી લઈ અને સાંજ સુધીનો એક જ ક્રમ છે. સવારમાં જાય, આખું ચોગાન છે, રસ્તો વાળી નાખે, પોતાના બાજુના જંગલમાંથી એ બોરને વીણી લાવે, ફળને વીણી લાવે અને નેજવા કરીને જોતી હોય કે મારો રામ ક્યારે આવે, મારો રામ ક્યારે આવે, મારો રામ ક્યારે આવે. રામ નામ પ્રતાપ હનુ દ્રોણાગીરી લાયા, રામ નામ પ્રતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયા, રામ નામ પ્રતાપ પાનુકુળ નકળંક કહ્યા સોય નામ રામ રટતા રસણ અને અનંત ભક્તજન ઉતરે. આવી રામ પર શ્રદ્ધા રાખી અને એ વૃદ્ધાવસ્થા પામેલી આ દેશની દીકરી સિત્તેર વર્ષની ઉંમર થઈ, પોતાના ગુરુના વચન ઉપર વિશ્વાસ છે. પોતે માત્ર ને માત્ર ફળ ખાઈને ચલાવી લે છે, રાંધતી નથી, કારણ કે હું આગે પાછી થાઉં અને મારો રામ ક્યારે આવીને વયા જાય તો પંપા સરોવરનું પાણી પી લે છે. એમાં એક દિવસ રામ પોતાના અનુજ લક્ષ્મણની સાથે ધીરે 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 આ જંગલમાંથી નીકળે છે. લક્ષ્મણ પ્રશ્ન કરે છે રામને કે પ્રભુ, આ પ્રકૃતિ કંઈક ફરી ગઈ હોય એવું લાગે છે, આ પ્રકૃતિમાં કંઈક અનેરું તત્વ લાગે છે, આ આના આ પાણીમાંથી, આ ફળમાંથી, આ વૃક્ષોમાંથી રામ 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 એવો અવાજ આવી રહ્યો છે. રામ કહે છે કે એક ભક્ત પોતાના ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી અને જો ભક્તિ કરે ને તો પરમાત્માને આવવું પડે અને પ્રકૃતિને પણ ફેરવી શકે. એક ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી અને જો ભક્ત છે ભક્તિ કરે તો પ્રકૃતિને પણ ફરવું પડે છે. આ પ્રકૃતિ રામમય બની ગઈ છે. ટૂંકમાં રામ આવે છે, વાત કરે છે. આજ શબરી છે એના હરખનો પાર નથી. રામ આવ્યા એની ઝૂંપડીએ, એનો એનો તો આનંદ એનો અનેરો હોય, પણ આજ એને આનંદ એ વાતનો છે કે મારા ગુરુજીનું વચન સાચું ઠર્યું, મારા ગુરુજીનું વચન સાચું ઠર્યું, મારા ગુરુજીએ જે મને કીધું હતું એ ગુરુજીનું વચન સાચું ઠર્યું, એના માથે આજે એને આનંદ છે. સાહેબ, એ દેશના હું તમે વાહકો છીએ. મેં શરૂઆતમાં કીધું કે આ ચોવીસ અવતાર લેવા માટે પરમાત્માને આ ધરતી ઉપર જન્મ લેવો પડ્યો છે. ગણપતિ વંદનાથી કાર્યક્રમની શરૂઆત થઈ છે ત્યારે એક ચારણ તરીકે ભગવાન શિવને યાદ કરી અને આપને થોડોક ચારણ સાહિત્યની આમ મોજ કરાવો, આનંદ કરાવો. ભગવાન શિવ છે કૈલાસના ખોપરાને માથે તાંડવ નૃત્ય કરે, એનો પરમ ભક્ત રાવણ સંસ્કૃતના નારાયણ છંદમાં ભગવાન શિવ માટે લખે: જટા કટાક સહ ભ્રમમ ભ્રમમ નિલ્ક ધીરજરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગત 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 લલ લલાટ પાવકે. અને એનો અનુવાદ કરીને અમારો કોઈ ચારણ લખે કે હડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ દડડા કરડા બલે.